આને મૂર્ખામીની હદ જ કહેવાય ને. સાવજની સામે જે એને ફોટો લે છે અને જુઓ, સિંહ પછી કેવો ગુસ્સે થાય છે. આ વિડીયો ભાવનગરનો છે અને સિંહની પજવણી કરનારને વન વિભાગે પકડી લીધો છે અને જેલ હવાલે કર્યો છે. ગીરના સિંહોની પાછળ બાઇક અને કાર દોડાવતા લોકો તો જોયા હશે, પણ આ ભાઈએ તો હદ કરી નાખી. એ ડમ્પરને દોડાવી રહ્યા છે અને જુઓ, સિંહને દોડાવતા દોડાવતા એ શું કહે છે. અરે ભાઈ, ડમ્પરમાંથી ઉતરી અને સિંહની સામે આવો તો ખબર પડે. આ તો સિંહની ખાનદાની છે કે તમારા ઉપર હુમલો કરતો નથી. બાકી જો હુમલો કરે તો પળવારમાં તમને પછાડી દે. પરંતુ સિંહ એ જંગલનો રાજા છે અને એ પોતાની ખાનદાનીને મૂકતો નથી, એટલે જ એને ગીરના જંગલમાં વારંવાર પરેશાન કરવામાં આવે છે. ડમ્પર દોડાવનારા ત્રણ આરોપીઓ પકડાઈ ગયા છે અને એમને જેલ હવાલે કરવામાં આવ્યા છે. સિંહોની પજવણી એ ગંભીર અપરાધ હોવા છતાં ગીરના જંગલની આસપાસ તમે જુઓ, આ વિડીયો પણ અમરેલી જિલ્લામાં થોડા જ સમય પહેલાં વાયરલ થયેલો કે જેમાં આગળ સિંહો છે અને એમની ઉપર ટોર્ચ અને કારની લાઇટ ફેંકી અને જુઓ, પોતાના જૂતાને વિડીયોમાં રાખી અને આ બહાદુરો એવું બતાવવા માટે મથી રહ્યા છે કે સિંહની કેટલા નજીક જઈ રહ્યા છે. સિંહની પજવણી કરવાના એક આ વિડીયો પણ થોડા જ સમય પહેલાં વાયરલ થયેલો. એમાં પણ આવી જ રીતે કારને સિંહની આજુબાજુમાં રાખી અને વિડીયો બનાવવામાં આવેલો અને એમાં ગીતો પણ એવા જાણે પોતે કોઈ મોટું પરાક્રમ કર્યું હોય એવા મૂકવામાં આવેલા અને કારના બોનેટ ઉપર બેસી અને સિંહની સાથે વિડીયો લઈ અને એમને વાયરલ કરવામાં આવેલો. આ કિસ્સાઓમાં પગલાં લેવામાં આવ્યા છે. આ ઉપરાંત રાજસ્થાનના યુવાનો કે જે સાસણ ફરવા આવેલા અને એમણે પણ જે વિડીયો ઉતારેલો એ બાબતે પણ એમની સામે વન વિભાગે આકરા પગલાં લીધા છે. તો ગીરના સિંહોની પજવણીના કિસ્સાઓ બહાર આવે છે એ પૂરા સમાજ માટે નિંદનીય બાબત છે, કારણ કે આપણે સિંહોને જોવા માટે લાયન સફારી બનાવવામાં આવી છે, સિંહોને પરેશાન કરવા માટે નહીં. તો આ માટે ખૂબ જ આકરા પગલાં લેવાવા જોઈએ અને તમામ લોકોએ એ સમજવું જોઈએ કે એવો મેસેજ પૂરા દેશમાં જવો જોઈએ કે ગીરના જંગલમાં તમે જરૂરથી આવો, કુદરતના ઘરેણાને નિહાળો, પરંતુ અહીંયા જો સિંહોને પરેશાન કરવામાં આવશે તો તમારી ખેર નથી. કમનસીબે ગીરના જંગલ આસપાસ ગીરની જે અમૂલ્ય ધરોહર કહી શકાય એવા સાવજોની પજવણી સતત થતી રહે છે. એમની કેટલીક ઘટમાળ તમે જોઈ શકો છો.
કુદરતના ખોળે વિહરતા સિંહોની નજીક જઈ અને એમના ફોટા લેવા એ બેહદ જોખમી હોવા છતાં આ ખતરનાક સિલસિલો હંમેશા થતો રહે છે. થોડા સમય પહેલાં પણ ગીરના જંગલમાં રસ્તા ઉપર સામે જ બે સિંહણો આવી ગઈ હોવા છતાં આ બાઇક સવાર કેટલા આસાનીથી ફોટો લઈ રહ્યો છે. અને આ તો તમે જુઓ, જંગલનો રાજા શાંતિથી બેઠો છે અને બે વ્યક્તિ બિલકુલ એમની સામે જઈ જાણે એમનો પાસપોર્ટ સાઇઝનો ફોટો લેવો હોય, કોઈ આધાર કાર્ડમાં જોડવાનો હોય અને આપણે કેવી રીતે ફોટા સહજતાથી પાડતા હોઈએ છીએ એવી રીતે એ નજીક જાય છે. આ બેહદ જોખમી છે અને જો તમારા નસીબ ખરાબ હોય તો આ ડાલામથ્થો ધારે તો ક્ષણવારમાં તમને વીખી નાખી શકે. એમ છતાં ગીરના જંગલની આસપાસ લોકો સિંહોને પરેશાન કરતા રહે છે. આવી રીતે સિંહ કે સિંહણ જ્યારે ગુસ્સામાં લોકોની નજીક આવે ત્યારે સમજી જવું કે આ એમની છેલ્લી વોર્નિંગ છે. આવી વોર્નિંગ આપ્યા પછી પણ લોકો ના અટકે અને જે રીતે તમે જુઓ કે બબ્બે સિંહણો નજીક હોવા છતાં આ ખેતરમાં આ વ્યક્તિ સૌથી પહેલું કામ એમના ફોટો લેવાનું કરી રહ્યો છે. આવી પરિસ્થિતિમાં ક્યારેક સિંહો અને સિંહણ ખૂબ જ ગુસ્સામાં આવી જાય છે, ક્યારેક તે મેટિંગ પીરિયડમાં હોય છે, ક્યારેક એ શિકારની પ્રતીક્ષામાં હોય, ક્યારેક એ બચ્ચા સાથે હોય. તો બચ્ચા સાથે બેઠેલી સિંહણને છંછેડવી એ તો ખરેખર જ ખૂબ જ જેને કહી શકાય ને કે તમે મોતને આમંત્રણ આપતા હો એવું ગણી શકાય. આવી પરિસ્થિતિ પણ ગીરની આસપાસ સર્જાતી હોય છે કે જ્યારે જંગલનો રાજા મારણ કરતો હોય અને રસ્તા ઉપર બંને બાજુ વાહનોના થપ્પા લાગી જાય. સિંહની આમાં કોઈ ભૂલ નથી, કારણ કે આ આખો એ વિસ્તાર સિંહોનો કોરિડોર છે અને 47 કિલોમીટરનો જે આ પંથક છે એમાં સિંહોનો કોરિડોર વિસ્તરી રહ્યો છે. આ દ્રશ્ય તમે જુઓ, બિલકુલ જેમનું છે એમ જ હું તમારી સમક્ષ મૂકું છું. લોકો સૌથી પહેલું કામ ફોટો પાડવાનું કરી રહ્યા છે અને એ ભૂલી જાય કે આ સિંહ એક પંજો મારે તો તમામ લોકોનું ભાગવું ભારે પડી જાય. પણ સિંહ લોકોની મર્યાદા જાળવી અને પોતે રસ્તો મૂકી અને અંદર જંગલના રસ્તે કેડીમાં ઉતરી જાય છે. લોકો સિંહને જોવાનો રોમાંચ માણે ત્યાં સુધી બધું ઠીક છે, પરંતુ સિંહોની નજીક જવું, એમના ફોટોગ્રાફ્સ લેવા, આ સિંહોની એક જાતની પજવણી છે અને બિલકુલ ગેરકાયદે પ્રવૃત્તિ ગણી શકાય અને એમની ગંભીર સજા પણ વન વિભાગના નિયમોમાં છે. ગીરના જંગલમાં રાત્રિના સમયે સિંહો જ્યારે લટાર મારતા હોય, પોતાના કુદરતી વિહાર તરફ એ જતા હોય ત્યારે એમના ઉપર ટોર્ચ ફેંકવામાં આવે અને સિંહો ઉપર ટોર્ચ ફેંકવી એ એમને બિલકુલ પસંદ નથી.
અગાઉ એક વખત દેશની એક પ્રતિષ્ઠિત રાષ્ટ્રીય ન્યૂઝ ચેનલના એક પત્રકારને અગાઉ થયેલી સિંહોની ગણતરી વખતે રાત્રિના સમયે સિંહો ઉપર વાહનની લાઇટ ફેંકી અને પજવણી કરવા અંગે એમની ધરપકડ પણ થયેલી. કુલ 3 લોકોની ધરપકડ થયેલી અને એ કેસમાં હમણાં જ અદાલતે એમને ઓર્ડર કર્યો છે કે એમણે સિંહોની જે સંસ્થા છે, સિંહો માટે કાર્યરત, એમનામાં 1 લાખ રૂપિયા જમા કરવા. તો સિંહો અને મનુષ્ય વચ્ચેનું અંતર હવે બિલકુલ ઘટી ગયું છે અને આપણે છેલ્લા વસ્તી ગણતરી જે સિંહોની થઈ છે એના આંકડા પણ જોયા કે એમાં ગીરનો જે સંરક્ષિત વિસ્તાર છે એ તો માત્ર 1800 કિલોમીટરનો છે. હવે સિંહો 35,000 ચોરસ કિલોમીટરમાં અત્યારે વિહાર કરે છે, એમનો કોરિડોર છે. એટલે 891 જેટલા સિંહોમાંથી અડધાથી વધુ સિંહો જ્યારે સંરક્ષિત વિસ્તારની બહાર એટલે કે રેવન્યુ એરિયાની આસપાસ હોય ત્યારે આવા દ્રશ્યો બહુ સહજ છે. સિંહો આપણી આસપાસથી પસાર થતા હોય કે સિંહો ગામમાં આવી જાય, એ ઘટનાઓ વધુને વધુ સામાન્ય બનવાની છે. એમાં એ પ્રશ્ન કોઈ એ રીતે હલ થવાનો નથી કે હવે થોડા દિવસોમાં સિંહો ગામડામાં નહીં આવે. સિંહોની વસ્તી વધવાની છે, સિંહો માનવ વસ્તીની વધુને વધુ નજીક છે, આ પરિસ્થિતિ છે. હવે આને આપણે આપણું ગૌરવ ગણીએ કે ભાઈ પૂરા એશિયામાં માત્ર ગુજરાતને ગીરમાં સિંહો મળ્યા છે તો એ ગૌરવ ગણી શકાય. બાકી તો આપણે જોઈએ છીએ ને કે રસ્તા ઉપર ગાય બેઠી હોય તો લોકો એમને ઢોર કહે છે, જ્યારે એમને શાસ્ત્રોમાં આપણે એમને ગૌમાતા તરીકે પૂજન કરીએ છીએ. એટલે આપણે એમને કેવી રીતે પ્રસ્થાપિત કરીએ છીએ એ મહત્ત્વનું છે. એ જંગલનો રાજા છે, પરંતુ આપણે જો એમને પજવણી કરીએ, એમના ઉપર ટોર્ચ લાઇટ ફેંકીએ, એમની પાછળ વાહનો દોડાવીએ તો એની હાલત તો પછી શેરીના કૂતરાથી એ બદતર ગણાય. એટલે આપણી સમજણનો વિષય છે. અને આજે જ્યારે વિશ્વ સિંહ દિવસ છે ત્યારે આપણે એ જ સમજવાની જરૂર છે કે સિંહોને જો ખરેખર આપણે પ્રેમ કરતા હોઈએ તો સિંહોની પજવણી ના થવી જોઈએ. સિંહો તો માણસોની સાથે રહેતા શીખી ગયા છે, લાખો લોકો એમને નિહાળવા માટે આ રીતે સાસણમાં આવે છે, પણ સિંહોએ કદી કોઈ પ્રવાસી ઉપર હુમલો કર્યો નથી. તો કોની સમજણ ચડે? આપણી સમજણ ચડે કે સિંહોની? વિશ્વ સિંહ દિવસે સૌ વન્યજીવ પ્રેમીઓને ખૂબ ખૂબ શુભકામના અને આપણો આ અમૂલ્ય વારસો સિંહોના રૂપમાં ખૂબ જ સારી રીતે જળવાઈ રહે એવી આપણે પ્રાર્થના કરીએ.